જે ખાસ કરીને વાત કરીએ તો ગત સપ્તાહમાં જે રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર છે ત્યાં ના પોર્ટલ મુજબ જ્યાં આંકડા નોંધાય છે તે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે ડેન્ગ્યુના ઓગણીસ જેટલા કેસ છે નોંધાયેલા છે આ ઉપરાંત મેલેરિયાનો એક કેસ નોંધાયેલો છે ટાઈફોઇડના પાંચ કેસ નોંધાયેલા છે આ ઉપરાંત શરદી ઉધરસ અને તાવના કેસ જોવા જઈએ તો અરાઉન્ડ પંદરસો જેટલા કેસ છે અને ઝાડા ઉલટીના કેસ છે એ અરાઉન્ડ બસો પિસ્તાલીસ જેટલા કેસ નોંધાયા છે ખાસ કરીને વાત કરીએ તો હાલ જે છે ડેન્ગ્યુની સિઝનમાં સિઝનેબલ ટ્રેન્ડ છે એ જોવા મળી રહ્યો છે

એ પોરાના શક કરીને ડેન્ગ્યુ અટકાય તે પગલાં છે ભરવામાં આવી રહ્યા છે આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા ડેન્ગ્યુ માટે એક એડવાઇઝરી પણ પબ્લિશ કરવામાં આવી હતી કે જેથી લોકો જે છે આ ડેન્ગ્યુનો ફેલાવો અટકાવે ફેલાતો અટકાવો કઈ રીતે ડેન્ગ્યુના લક્ષણો શું છે અને વહેલી તકે ક્યારે હોસ્પિલાઇઝ થવું વગેરે લક્ષણોના આધારે મરણ છે એ ક્યારેય ના થાય વગેરે જે સાવચેતી છે રહી શકાય રાખી શકાય આ ઉપરાંત અઠવાડિયામાં એક વખત તમામ ઘરના તમામ પાત્રો છે ડ્રાઇડે ઉજવવા પાણીનો ભરાવો છે એ પાણીનો ભરાવો અટકાવવાની કામગીરી જે છે અને લોકોમાં જાગૃતિ ફેલાય એ અંગેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અમારી મેલેરિયા ટીમ દ્વારા ઘરે ઘરે જઈને હાલ જે છે એબેટ એટલે કે દવા છે પાણીના ટાંકામાં નાખવાની કામગીરી આ ઉપરાંત જે આર્ટિફિશિયલ મોટી માત્રામાં પાણી ભરાતો હોય પાણીની અંદર ઓઈલ બોયલ નાખવાની કામગીરી અને પોઝિટિવ સસ્પેક્ટેડ કેસ આવે ત્યાં પણ ફોગિંગની કામગીરી છે એ કરવામાં આવી રહી છે આ પણ એક કારણ કહી શકાય કે ખાસ કરીને વાત કરીએ તો જો વરસાદ જે કોન્સ્ટન્ટ રહેતો હોય તો જે પાણીનું સ્ટેગ્નન્ટ એટલે કે જે પાણીનો ભરાવો થાય એ થઈ શકતો નથી અને પાણી વહેતું પાણી હોય એમાં પોરાના જે મચ્છરના જે પોરા છે અથવા એના ઈંડા જે છે એ લાંબો સમય રહી શકતા નથી અને પોરા પણ વહી જાય છે પરંતુ છેલ્લા દસ થી પંદર દિવસથી રાજકોટમાં જોવા જઈએ તો વરસાદ જે છે એ ખૂબ ઓછી માત્રામાં છે અથવા નૈવત્રમણમાં છે તો એ પણ એક કારણ કહી શકાય કારણ કે ઈંડામાંથી પોરા અને પોરામાંથી એટલે મચ્છર બનતા ઓછામાં ઓછા થી ત્રીસ દિવસ જે લાગતા હોય છે આના કારણે પણ રેઝિંગ ટ્રેન્ડ છે હાલ જે છે એ જોવા મળે છે ખાસ કરીને વાત કરીએ તો હાલ જે છે અત્યારે સિઝનલ ફ્લુ એટલે કે શરદી ઉધરસ છે વાયરલ શરદી ઉધરસના કેસીસ પણ મોટી માત્રામાં છે નોંધાઈ રહ્યા છે આ વીકમાં ઘણા બધા કેસીસ છે શરદી ઉધરસને તાવના પણ આ નોંધાઈ રહ્યા છે અને ખાસ કરીને ડેન્ગ્યુની વાત કરીએ તો સિઝનલ ટ્રેન્ડ મુજબ હાલ જે છે એ બજારો છે